રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદની Ambalal Patel દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે તેવું Ambalal Patel દ્વારા નિવેદન સામે આવ્યું છે. છ થી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના પણ તેમના દ્વારા વ્યક્ત કરાઈ. બંગાળના ઉપસાગરમાં એક પછી એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે તેવું પણ તેઓએ જણાવ્યું છે.
હવે ધીરે ધીરે જે સાયક્લોન હતું એ લગભગ કરાચીના માર્ગે થઈને ઓમાન તરફ જવાની શક્યતા રહેશે, એટલે આ રાહત થતી જણાશે ગુજરાતને. પરંતુ ઉલ્લેખનીય છે કે બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત ગુજરાતના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ ત્રણથી દસમાં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ પ્રેશર બનતા જશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ છથી સપ્ટેમ્બર વચ્ચે દસ કે અગિયાર સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં ચાર ઇંચ તો કોઈ ભાગમાં છ ઇંચ જેવું રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. નર્મદાના જળસ્રાવ વિસ્તારમાં પણ જળ વધશે અને લગભગ મધ્ય ગુજરાતને વડોદરાના અન્ય ભાગોમાં પણ લગભગ કેટલા ભાગોમાં ભારે કે અતિ ભારે વરસાદથી નદીઓ, નાની નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકવાની શક્યતા રહેશે.